જેઠ મહિનામાં આ પાંચ કામ કરવાથી તમારી દરેક મનોકામના પૂરી થશે અને માતા લક્ષ્મી પણ પ્રસન્ન થશે તેમજ થશે અપાર ધનની વર્ષા. મિત્રો, એવી ધાર્મિક માન્યતા છે કે જેઠ મહિનામાં સંકટ મોચન હનુમાનજી ભગવાન શ્રી રામને મળ્યા હતા. તેથી જેઠ મહિનામાં આવતા દરેક મંગળવારના દિવસે ઉપવાસ રાખવાથી તે વ્યક્તિને તેનું શુભ ફળ પ્રાપ્ત થાય છે. તેમજ મિત્રો, આ મહિનામાં કેટલાક ધાર્મિક કાર્યો કરવાથી વ્યક્તિને તેના જીવનમાં ઘણી સફળતાઓ પણ મળે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આપણા હિન્દુ ધર્મમાં દરેક મહિનાનું અલગ અલગ મહત્વ રહેલું છે અને હિન્દુ પંચાંગ મુજબ વર્ષનો ત્રીજો મહિનો જે હોય છે તેને જેઠ મહિનો પણ કહેવામાં આવે છે. મિત્રો, આ વખતે જેઠ મહિનાની શરૂઆત સાત જૂનથી થઈ ગઈ છે અને તે પાંચ જુલાઈ સુધી રહેવાનો છે. મિત્રો, આ મહિનામાં હનુમાનજી શ્રી રામને મળ્યા હતા તેમજ આ માસમાં ભગવાન સૂર્યનારાયણ અને માતા લક્ષ્મીની પૂજા કરવાની પણ વિધિવત માન્યતા છે. તેથી ધાર્મિક માન્યતાઓ અનુસાર જેઠ મહિનામાં અમુક ધાર્મિક કાર્યો કરવાથી વ્યક્તિના જીવનમાં શુભ ફળની પ્રાપ્તિ થાય છે અને તેના જીવનના દરેક કષ્ટો પણ દૂર થાય છે. તો મિત્રો, આવો જાણીએ કે જેઠ મહિનામાં કયા કયા કાર્યો કરવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે તે વિશે જાણીએ. પરંતુ તે પહેલા મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીની કૃપા તમારા પર બની રહે તો આજના વિડીયોને એક લાઇક, શેર અવશ્ય કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી ચોક્કસ લખજો. મિત્રો, હનુમાનજી ભગવાન શ્રી રામને આ મહિનામાં પ્રથમ વખત મળ્યા હતા. તેથી જેઠ મહિનામાં આવતા દરેક મંગળવારને બડા મંગલ્યા એટલે કે મોટા મંગળ તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, ચાલો જાણીએ કે તે કયા કામ છે જેને જેઠ મહિનામાં કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થશે. તો મિત્રો, નંબર એક છે એ કે જેઠ માસમાં ગંગાના સ્નાનનું વિશેષ મહત્વ છે. તેથી આ માસમાં ગંગા સ્નાન કરવાથી લાભ મળશે અને જો આમ શક્ય ન હોય તો સ્નાનના પાણીમાં ગંગાજળ નાખીને પણ સ્નાન કરી શકાય છે. નંબર બે, જેઠ માસમાં ભગવાન વિષ્ણુ, લક્ષ્મી અને ભગવાન શિવની પૂજા કરવી શુભ માનવામાં આવે છે. મિત્રો, જેઠ મહિનામાં દાન પુણ્ય કરવું ખૂબ જ ફળદાયી હોય છે. તેથી તમે અન્ન, વસ્ત્ર અને ધનનું દાન કરી શકો છો. તેમજ સફેદ વસ્તુઓ જેવી કે ખાંડ, દૂધ, દહીં અને અક્ષતનું દાન પણ સાથે કરવાથી આપનો ચંદ્ર મજબૂત થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિનું આગમન થાય છે. નંબર ત્રણ, જેઠના મહિનામાં મંત્ર જાપ કરવાથી મનને શાંતિ મળે છે, સાથે જ તે વ્યક્તિને શુભ ફળોની પ્રાપ્તિ પણ થાય છે. નંબર ચાર, મિત્રો, જેઠ મહિનામાં જરૂરતમંદોને દાન અવશ્ય કરવું જોઈએ. તેનાથી તે વ્યક્તિના જીવનમાં હંમેશા શુભ પરિણામો જોવા મળશે. નંબર પાંચ, ખાસ તો જેઠ મહિનામાં પાણીનું દાન કરવું ફાયદાકારક છે, તેથી પાણીનું દાન અવશ્ય કરો. નંબર છ, મિત્રો, આ મહિનામાં તલનું દાન કરવાથી વ્યક્તિ અકાળ મૃત્યુથી બચી શકે છે, તેથી તલનું દાન અવશ્ય કરવું જોઈએ. આ સિવાય મિત્રો, જેઠ પૂર્ણિમાના દિવસે સવારે સ્નાનાદિ કાર્યથી નિવૃત્ત થઈને પીપળાના વૃક્ષને જળ અર્પણ કરવું જોઈએ. માન્યતા અનુસાર ઉપાય કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને આપના ઘરમાં સુખ શાંતિનો વાસ થાય છે. તેમજ આ દિવસે માતા લક્ષ્મીની પૂજા દરમિયાન તેમને અગિયાર કોડી અર્પણ કરવી જોઈએ અને આ કોડી પર હળદરથી તિલક કરવું જોઈએ. ત્યારબાદ આ કોડીને લાલ રંગના વસ્ત્રમાં બાંધીને તિજોરીમાં રાખી લો. મિત્રો, આ ઉપાય કરવાથી ક્યારે આપની તિજોરી ખાલી નહીં રહે અને માતા લક્ષ્મીની વિશેષ કૃપાની પ્રાપ્તિ થશે. મિત્રો, જો તમે જીવનમાં દરેક પ્રકારનું સુખ મેળવવા ઈચ્છતા હોવ તો જેઠ મહિનામાં તમારે સૂર્ય ભગવાનનું વ્રત કરવું જોઈએ અને તેમની અને કાનેર છોડના ચિત્રની વિધિપૂર્વક પૂજા કરવી જોઈએ. પરંતુ જો તમે વ્રત ન રાખી શકતા હોવ તો માત્ર સૂર્યદેવ અને કાનેર છોડના ચિત્રની પૂજા કરો અને તેમના આશીર્વાદ લઈ શકો છો. તેમજ જો તમે જીવનમાં સુખ, શાંતિ અને ઈચ્છિત પરિણામ મેળવવા માંગતા હોવ તો જેઠ મહિનામાં તમારે માં દુર્ગાના અર્ગલા સ્તોત્રનો પાઠ કરવો જોઈએ અને તમને આ સ્તોત્ર દુર્ગા સપ્તશતીના પુસ્તકમાં જોવા મળશે. પરંતુ જો તમારી પાસે દુર્ગા સપ્તશતી નથી તો ચિંતા ના કરશો, તમને ઇન્ટરનેટ પરથી અર્ગલા સ્તોત્ર ખૂબ જ સરળતાથી મળી જશે. આ સિવાય પણ જો તમે વ્યવસાયમાં તમારી ક્ષમતાઓનો યોગ્ય ઉપયોગ કરવા માંગો છો તો તમારે જેઠ મહિનામાં ભગવાનને મીઠી રોટલી અથવા પૂરી અર્પણ કરવી જોઈએ અને પછી થોડા સમય પછી તેને પ્રસાદ તરીકે સ્વીકારવો જોઈએ. સાથે જ જો તમે શારીરિક રીતે સ્વસ્થ રહેવા ઈચ્છો છો તો આ દિવસોમાં તમારે તમારા ઘરના મંદિરમાં સૂર્ય ભગવાનને જળ અર્પિત કરવું જોઈએ અને ભગવાનને ગોળ અર્પણ કરવો જોઈએ. મિત્રો, હવે કાર્યો વિશે જાણીએ કે જેને જેઠ મહિનામાં ક્યારે પણ ના કરવા જોઈએ. તો નંબર એક, જેઠ મહિનામાં રીંગણના શાકનું સેવન ક્યારે ન કરવું જોઈએ, કારણ કે તે દોષો અને રોગોનું કારણ બને છે. સાથે જ સંતાન માટે પણ અશુભ માનવામાં આવે છે. નંબર બે, જેઠના મહિનામાં સૂર્યપૂજાનું વિશેષ મહત્વ છે, તેથી આ મહિનામાં મોડે સુધી ના સૂવું જોઈએ અને વહેલા ઉઠીને સ્નાન કરીને સૂર્યને અર્ઘ્ય ચઢાવવું જોઈએ. આ મહિનામાં દિવસે પણ ના સૂવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આ મહિનામાં જે વ્યક્તિ દિવસ દરમિયાન ઊંઘે છે તેને તમામ પ્રકારના રોગ ઘેરી લે છે. નંબર ત્રણ, મિત્રો, સૂર્યને જળ અર્પણ કરતી વખતે ખાસ ધ્યાન રાખવું જોઈએ કે સૂર્યને જળ ચડાવો ત્યારે તેની સામે ન જોવું જોઈએ.
તેમજ લોટામાંથી પડતા પાણીના પ્રવાહના વચમાંથી જ સૂર્યદેવના દર્શન કરવા. નંબર ચાર, આ માસમાં શરીર પર તેલ ન લગાવવું જોઈએ અને આ મહિનામાં તલનું દાન કરવાથી અકાળ મૃત્યુથી બચી શકાય છે. નંબર પાંચ, જેઠના મહિનામાં પરિવારના મોટા પુત્ર કે પુત્રીના લગ્ન ક્યારેય ન કરવા જોઈએ, કેમ કે તેની અશુભ અસરના કારણે તેનું ફળ પણ અશુભ જ પ્રાપ્ત થાય છે. નંબર છ, જેઠ માસમાં તમારે મસાલેદાર ખોરાક લેવાનું ટાળવું જોઈએ અને આ મહિનામાં તમારે હળવો અને સાદો ખોરાક ખાવાનું રાખવું જોઈએ. નંબર સાત, જેઠ માસમાં ક્યારે કોઈ તરસ્યા વ્યક્તિને પાણી પીવડાવ્યા વિના ના મોકલવા, તેને પાણી અવશ્ય આપવું અને જો એવામાં કોઈ મહેમાન ઘરે આવે તો તેણે પણ પાણી અવશ્ય પાવું. નંબર આઠ, જેઠ માસમાં પાણીનો બગાડ ના કરવો જોઈએ, કેમ કે આમ કરવાથી દેવી દેવતાઓ ક્રોધિત થાય છે અને તે વ્યક્તિને ગરીબ બનાવી દે છે અને આ સમયે પાણીને વેડફવાને કારણે ધન પણ તે પાણીની જેમ વહી જાય છે. તેથી જો તમે દરિદ્રતાથી બચવા માંગતા હોવ તો પાણીનો સમજી વિચારીને ઉપયોગ કરો. નંબર નવ, જેઠ મહિનાના તમામ મંગળવારનું ખૂબ મહત્વ હોય છે અને તેથી જ તેને બડા મંગલ કહેવામાં આવે છે. તેથી મિત્રો, આ મહિને કોઈને ના તો ઉધાર પૈસા આપશો કે પછી ના તો કોઈની પાસેથી ઉછીના પૈસા લો, નહીં તો મંગળવારનો આવો વ્યવહાર તમારા પર દેવું વધારી દેશે અને તમે દેવામાં ડૂબી જશો તેમજ તમે ઝડપથી ગરીબ બની જશો. એટલે મિત્રો, જેઠ મહિનામાં પૈસાની લેવડ દેવડ ખૂબ જ સમજી વિચારીને કરવી. તો મિત્રો, આજનો આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને એક લાઇક, શેર સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરજો તેમજ બેલ નોટિફિકેશનને ઓલ ઉપર સેટ કરજો, જેથી કરીને અમારા આવનાર દરેક વિડિયોની સૂચના આપને સૌપ્રથમ મળી રહે. સાથે સાથે કોમેન્ટ બોક્સમાં તમારા kuldevi કે ઈષ્ટ દેવી દેવતાઓનું નામ ચોક્કસથી લખજો, જેથી કરીને તેમના આશીર્વાદ આપણા સૌ ઉપર બની રહે. તો મિત્રો, આટલા સુધી વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.